ખેડામાં પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી. 5 નગરપાલિકામાં ભાજપે ભગવો લહેરાવ્યો. ખેડા જિલ્લાની 5 પાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ પદ માટે ચૂંટણીનું આયોજન થયું હતું, જેમાં 3 નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતી. મહેમદાબાદમાં પ્રમુખ પદ પર પ્રશાંતકુમાર પટેલની વરણી કરાઈ છે, તો ઉપપ્રમુખ બન્યા છે વર્ષાબેન વાઘેલા. કારોબારી ચેરમેન તરીકે રાકેશ સોઢાની ભાજપે પસંદગી કરી છે. મહુધા નગરપાલિકામાં પ્રમુખ રૂપેશ કુમાર રાઠોડની વરણી કરવામાં આવી છે, તો અશફાક ગુલામ અહેમદ મલેકની વરણી કરવામાં આવી છે ઉપપ્રમુખ પદ માટે. કારોબારી ચેરમેન અહીંના બન્યા છે રેવાબેન પરમાર. વાત હવે ચકલાસીની કરીએ કે જ્યાં પ્રમુખ તરીકે ધર્મેશ વાઘેલા અને ઉપપ્રમુખ પદ પર બિરાજમાન થયા છે અમિત પટેલ. કારોબારી ચેરમેન તરીકે જીગર વાઘેલાની પસંદગી કરવામાં આવી છે.
અત્રે આજની સભામાં પ્રમુખ માટે એક ફોર્મ અને ઉપપ્રમુખ માટે એક ફોર્મ ભરાયું હતું. પ્રમુખ માટે શ્રી રૂપેશકુમાર રાવજીભાઈ રાઠોડ અને ઉપપ્રમુખ માટે મલેક મોહમ્મદ અશફાકે ફોર્મ ભર્યું હતું. એ સિવાય અન્ય કોઈ ફોર્મ ભરાયેલા હતા નહીં, એટલે બંને ઉમેદવારોને, પ્રમુખ અને ઉપપ્રમુખને, બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ચૂંટણીમાં કોઈ વિવાદ થયો હોય એવું?
ના, કોઈ પણ પ્રકારનો વિવાદ નથી. ફોર્મ ભરવા માટેનો પૂરતો સમય આપવામાં આવ્યો હતો. ફક્ત બે જ ફોર્મ આવ્યા હતા અને બંનેને આપણે બિનહરીફ વિજેતા જાહેર કર્યા છે.
સાહેબ, ચૂંટણીમાં ઘણો સમય લાગ્યો, શું કારણ?
ના, ચૂંટણીમાં સમય ઘણો લાગ્યો નથી, એટલા માટે કે ફોર્મ આપ્યા પછી અમારે 15 મિનિટ રાહ જોવાની હોય છે કે કોઈએ ફોર્મ ભરવું હોય તો લઈ જાય, એટલા માટે 15-20 મિનિટ તો એમાં જાય. પછી અમે ફોર્મ ચકાસીએ, પછી ફોર્મ પાછું ખેંચવા 2-4 મિનિટ આપીએ, 10 મિનિટ આપીએ અને એના કારણે 15થી 20 મિનિટ લાગી છે.